મતદાન કરીને બહાર નીકળ્યા છે. સીધી એમની સાથે વાત કરીશું. બેન, મતદાન કર્યું છે, શું એક અપીલ કરવી છે લોકોને?
લોકશાહીનું આ સૌથી મોટું પર્વ ઉત્સવમાં લોકોએ ઉજવવું જોઈએ અને આજે જે પ્રમાણે બૂથ ઉપર લોકોની લાઈન લાગી છે ત્યારે આ દેશના વિકાસમાં લોકો સહભાગી થઈ રહ્યા છે અને લોકોએ પોતાના પરિવાર સાથે અવશ્ય લોકશાહીને મજબૂત કરવા માટે થઈને મતદાન કરવું જોઈએ.
બેન, જનાદેશ શું રહેશે?
બધાએ સાથે મળી અને ચોક્કસ મતદાન કરવું જોઈએ અને આ લોકશાહીને મજબૂત બનાવવી જોઈએ.
જી બિલકુલ, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. મતદાન કર્યા બાદ તેઓએ મતદારોને પણ પ્રોત્સાહિત કર્યા હતા અને
1329 મનોહરભાઈ બાબરિયા.
આમ આમ બહાર આવતા.
એક જ મિનિટ.